ગોલવાડ સુરત જતો વિદેશી દારૂ સચિન પોલીસે પકડ્યો પ્રોહિબિશન સાહેબ શ્રી તથા અન્ય અધિકારીઓની સૂચના અનુસાર પોલીસ સ્ટેશન વિસ્તારમાં કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ જળવાઈ રહે તેમજ પ્રોહિબિશનની પ્રવૃત્તિ ને નાબૂદ કરવા સંબંધે આપેલ સૂચના અને માર્ગદર્શન અનુસંધાને પોલીસ ઇન્સ્પેક્ટર આરા આર દેસાઈનાઓની સૂચના અપારે સર્વેલન્સ સ્ટાફના પોલીસ સબ ઇન્સ્પેક્ટર એન્ડી ડામોરના માર્ગદર્શન હેઠળ સર્વેલન્સ સ્ટાફના કર્મચારીઓ સાથે પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા તે દરમિયાન આસિસ્ટન્ટ હેડ કોન્સ્ટેબલ ઇન્દ્રજીત ઇન્દ્રજીતસિંહ અમરસિંહ વનાર તથા પોલીસ કોન્સ્ટેબલ દશરથભાઈ માવજીભાઈ નાઓની સંયુક્ત બાતમી હકીકત આધારે વિદેશી દારૂ ઝડપી પાડ્યો પ્રાપ્ત થતી માહિતી અનુસાર સચિન તુલસી હોટેલની સામે જાહેર રોડ ઉપરથી એક સિલ્વર કલરની ઝેન ઓસિલો ફોર વ્હીલ કારમાં વિદેશી દારૂની અલગ અલગ બ્રાન્ડની નાની મોટી કાચની કુલ્લી બોટલ નંગ બસો સિત્તોતેર પાઉસ નંગ ત્રણ દારૂ લિટર ઓગણસાઠ પોઇન્ટ એંસી જેની કિંમત રૂપિયા આડત્રીસ હજાર એકસો પંદરના મુદ્દાનું કોહિબિશનનું મુદ્દા માલ તથા મોબાઈલ ફોન નાગ ત્રણ કિંમત રૂપિયા બે હજાર મળી કુલ્લે રૂપિયા એક લાખ ચાલીસ હજાર એકસો પંદરનો મુદ્દા માલ સાથે જ ઝડપી પાડ્યો પકડાયેલા આરોપી નામે કનુભાઈ ચંપકભાઈ પંચાલ વ્રજ રત્ન એપાર્ટમેન્ટ અંબાજી રોડ મોટા મંદિર ચૌટા બજાર સુરત દક્ષાબિન શૈલેષ મનહરભાઈ રાણા ઉંમર વર્ષ બત્રીસ રહેઠાણ સી ટુ સ્થાઈ એપાર્ટમેન્ટ પગથિયાં શેરી ગોલવાડ સુરત તથા વોન્ટેડ આરોપી દારૂનો માલ મોકલનાર ભૂપેનભાઈ રહેઠાણ દમણ તથા દારૂનો માલ મંગાવનાર નૈનાબિન રાણા રહેઠાણ નવાપુરા ગોલવાડ સુરતનાઓએ એકબીજાની મદદ ગીર ગારીથી ફેરાફેરી કરી ગુનો કરેલ હોય તેઓના વિરુદ્ધમાં સચિન પોલીસ સ્ટેશન ખાતે ગુનો દાખલ કરી પ્રોહિબિશનનું ગણનાપાત્ર કેશ શોધી કાઢી કાયદેસર કાર્યવાહી કરી પ્રશંસનીય કામગીરી કરે આપ જોઈ રહ્યા છો ગુજરાતની સૌથી પહેલા ખબર આપતી સુરત એક્સપ્રેસ ન્યૂઝ ચેનલ ડાયરેક્ટર રાજેશ મંગલી સાથે